નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટને ત્રીજી વખત ટિકિટ આપ્યા બાદ આજે સવારે રંજનબેને ઉમેદવારી પાછી ખેંચી લીધી છે અને તેમને ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. વડોદરામાં આવી આ પહેલી ઘટના છે જ્યાં કોઈ ઉમેદવારને ટિકિટ મળી હોય અને તેને આ નિર્ણય બદલી નાખ્યો હોય. પરંતુ હવે રંજનબેન ભટ્ટે તો ટિકિટ મળ્યા બાદ પણ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. ત્યારે હવે શરૂઆત એ વાતની થાય છે કે રંજનબેન નહીં તો કોણ? કેમ કે જે લોકોએ રંજનબેનનો વિરોધ કર્યો હતો એમાંના સૌથી આગળ તો ડૉક્ટર જ્યોતિ પંડ્યા હતા, પરંતુ તેમને તો છ વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એટલે જ્યોતિ પંડ્યાને તો હવે ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે નહીં, તો હવે દાવેદારો કોણ? શું એ જ લિસ્ટ પાછું આવવાનું છે જે પહેલાં ચર્ચાઈ રહ્યું હતું કે રંજનબેન નહીં તો કોણ? પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે આ નિર્ણય રંજનબેનનો નથી કે તેઓએ ચૂંટણી નથી લડવી, એવી પણ ચર્ચા છે. કારણ કે રંજનબેન કાલ સુધી તો પ્રચાર કરી રહ્યા હતા, દસ લાખથી વધુ વોટ મેળવશે એવા લોકોના આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા હતા. અચાનક આજે સવારે શું થયું? લોકો એવી ચર્ચા કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીએ જ આ નક્કી કર્યું છે કે વડોદરાની સીટ પર ઉમેદવાર બદલવામાં આવશે. જો ભારતીય જનતા પાર્ટી કોઈ નક્કી કરે કે ઉમેદવાર બદલવામાં આવશે તો પછી એ ઉમેદવાર કંઈક નવું જ નામ હોઈ શકે. કેમ કે જો આ જ ઉમેદવારો પર ચર્ચા કરવાની હોત તો આના પહેલાં પણ પાર્ટીએ કરી લીધી હોત. હવે જેટલા પણ લોકો દાવેદાર હતા એ દાવેદારોમાંથી હવે ચર્ચા કંઈક નવા નામની શરૂ થઈ ગઈ છે. હવે એક વાત તો સ્પષ્ટ છે કે કે તો કોઈ એવું નામ બહાર આવશે કે જે નામ કોઈએ વિચાર્યું પણ નહીં હોય, કે તો પછી સીધું જ દિલ્હીથી કોઈ નામ આવશે, એટલે વડોદરાનો એ નહીં હોય. કેમ કે આટલો મોટો નિર્ણય જ્યારે પાર્ટી લેતી હોય કે રંજનબેન લેતા હોય ત્યારે કંઈક તો નવા જૂની વડોદરા શહેરમાં થવા જઈ રહી છે. ભૂતકાળમાં પણ લોકસભાની બેઠક પર વડોદરાથી બહારના લોકો આવીને ચૂંટણી લડી જ ચૂક્યા છે. દીપિકા ચીખલિયા જે રામાયણમાં સીતા હતા તે પણ વડોદરાથી ચૂંટણી ભારતીય જનતા પાર્ટીના બેનર પર લડી જ ચૂક્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ બે હજાર ચૌદમાં વડોદરાથી ચૂંટણી લડી ચૂક્યા છે. હવે ચોવીસમાં કોણ આવે છે? શું સ્થાનિકને કોઈ ટિકિટ મળે છે કે પછી કોઈક એવું નામ આવી જશે કે જેની ચર્ચા સુદ્ધા નહીં હોય?
આજે અમે એવી ચર્ચા સાંભળી છે કે જે સૌથી નવી છે. લોકો એનું કારણ પણ બતાવી રહ્યા છે. લોકો તો નવા નવા નામ લઈ રહ્યા છે કે જાણે કે વડોદરાના મેયર પિંકીબેન સોનીને ટિકિટ મળી શકે છે, કે ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજય શાહને ટિકિટ મળી શકે છે, કે પછી પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીને ટિકિટ મળી શકે છે. ઘણા નામો છે. ભારતીય જનતા પાર્ટીમાં નામોની કોઈ ખોટ જ નથી કે તે લોકો દાવેદારી બી કરી છે અને તેમને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપી પણ શકે છે. પરંતુ એક નામ એવું છે જે આજે વહેલી સવારથી જ વહેતું થયું છે, પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમસિંહ જાડેજાને પણ આ સીટ મળી શકે છે. કારણ લોકો અલગ અલગ બતાવી રહ્યા છે. એક તો પરાક્રમસિંહ જાડેજા રંજનબેનના પણ ખાસ છે, એટલે રંજનબેન જો પાછી ઉમેદવારી ખેંચે અને પરાક્રમસિંહને જો ઉમેદવાર બનાવવામાં આવે તો રંજનબેનને પણ વાંધો ના હોય. બીજી લોકો એવી પણ વાત કરી રહ્યા છે કે થોડા દિવસ પહેલા જ જિલ્લા ભાજપના કાર્યાલયના શુભારંભ પ્રસંગે સી આર પાટીલે પરાક્રમસિંહનું નામ સૌથી છેલ્લે આવતા આ ટોન્ટ પણ માર્યો હતો કે જે પાર્ટી માટે કંઈક સારું કરે છે એનું નામ સૌથી છેલ્લે છે. પરાક્રમસિંહ જાડેજા જે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય બનાવવામાં સૌથી અહમ ભૂમિકા એમની રહી છે એવું તેમને મંચ પરથી કીધું છે. ત્યારથી જ આ ચર્ચા શરૂ થઈ હતી કે શું પરાક્રમસિંહ જાડેજા પણ ભારતીય જનતા પાર્ટીની પસંદ હોઈ શકે છે. હવે જ્યારે રંજનબેન ભટ્ટે પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે કે એ ચૂંટણી નહીં લડે, તો શું વડોદરા શહેરથી પરાક્રમસિંહ જાડેજાને પણ ટિકિટ મળી શકે છે? આવી પણ ચર્ચા શરૂ થઈ ગઈ છે. પરંતુ જાતિકરણ જોઈએ અને જો જે ચર્ચા છે કે કોઈ બ્રાહ્મણ ઉમેદવારને જ ટિકિટ મળી શકે છે, તો પછી બ્રાહ્મણ ઉમેદવારમાં પરાક્રમસિંહ ના આવે, એમાં પછી રાજેન્દ્ર ત્રિવેદી પણ હોઈ શકે અને એવા ઘણા નામો છે જે નામ બ્રાહ્મણ સમાજથી આવે છે, એવા નામ પણ હોઈ શકે છે. અત્યારે તો બધું જ સસ્પેન્સ છે. લોકો નવી નવી વાતો કરી રહ્યા છે, રંજનબેન ભટ્ટના ઘરે જઈને તેમની સાથે ચર્ચા કરી રહ્યા છે. રંજનબેન ઘણી વખત બોલી ચૂક્યા છે કે હું દુઃખી નથી, હું ખુશ છું, પાર્ટી મેં મને ટિકિટ આપી છે અને મેં આ ઉમેદવારી છોડી છે. એવું તો છે નહીં કે પાર્ટીએ મને ટિકિટ નથી આપી, એટલે એ વાતની તો ખુશી એમને છે જ. હવે રંજનબેનને આંતરિક દુઃખ હોય એ અલગ વાત છે અને સ્વાભાવિક છે કે કોઈની સાથે પણ આવું થાય તો એને દુઃખ થાય. પરંતુ એક વાત તો સ્પષ્ટ છે કે રંજનબેને જે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી છે એમાં ક્યાંક વિરોધ જેવી વાત તો છે જ નહીં. પાર્ટીએ કે પછી રંજનબેને કંઈક મોટું વિચાર્યું હશે, આની પાછળ પણ કંઈક ખાસ હોવું જોઈએ. હાલ ચર્ચા નવું નામ ઉમેરાઈ ગયું છે, પરાક્રમસિંહ જાડેજા. આપ આ માહિતીથી ને લઈને શું કહો છો? અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરશો.